ડભોઈ વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત સીએનપીએફ આર્ટ્સ અને કોમર્સ કોલેજ ખાતે વિદ્યાર્થીઓમાં કાયદા અંગે જાગૃતિ લાવવા એક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ ડભોઈ પોલીસના પીઆઈ કેજે ઝાલાના માર્ગદર્શન હેઠળ તથા પીએસઆઈ એલ એચ ગોહિલની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ દરમિયાન પીએસઆઈ એલ એચ ગોહિલ દ્વારા વિદ્યાર્થીઓને સુરક્ષા સેતુ, સાયબર ફ્રોડથી બચાવ, મકર સંક્રાંતિ દરમિયાન લેવાની તકેદારી તેમજ ટ્રાફિક અવેરનેસ જેવા મહત્વપૂર્ણ વિષયો અંગે માહિતી આપી હતી. ખાસ કરીને આજના ડિજિટલ યુગમાં વધી રહેલા સાયબર ગુનાઓથી કેવી રીતે બચવું તે અંગે વિદ્યાર્થીઓને ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમોનું પાલન કરવાનું મહત્વ સમજાવ્યું તેમજ તહેવારો દરમિયાન સલામતી જાળવવા માટે જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓએ પ્રશ્નોત્તરી દ્વારા પોતાની શંકાઓનું સમાધાન કર્યું હતું. આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓમાં કાયદા અને સુરક્ષા અંગે જાગૃતિ વધશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
આજ રોજ ડભોઈ પોલીસ તરફથી ડભોઈ આર્ટ્સ કોલેજ ખાતે સાયબર અન્વેષણ તેમજ ટ્રાફિક અન્વેષણ તેમજ મકર સંક્રાંતિ નિમિત્તે, જે મકર સંક્રાંતિ નિમિત્તે ચાઇનીઝ દોરી બાબતે લોકોને ગળા કપાવવાનો ભય હોય છે, તેમજ શરીરે કોઈ પણ શરીરના ભાગે નુકસાન થવાનો ભય હોય છે, જેથી ચાઇનીઝ દોરી પકડી કેસ કરવામાં આવેલ છે. અને આવી ચાઇનીઝ દોરી મહેરબાની કરીને કોઈ પણ રાહદારી તેમજ પબ્લિક પબ્લિકને આ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરે તે બદલ આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવેલ છે. તેમજ ટ્રાફિક નિયમન, વાહનો ચલાવતા લાયસન્સ, ગાડીના ઇન્સ્યોરન્સ તમામ રાખવા માટે માર્ગદર્શન આપવામાં આવેલ છે. તેમજ મકર સંક્રાંતિનો તહેવાર નજીકના સમયમાં આવી રહ્યો છે, એટલે વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રાખી તમામને ચાઇનીઝ દોરી તેમજ રોડ સેફટી આ તે તમામ માર્ગદર્શન આપવામાં આવેલ છે.
તો સાયબર ફ્રોડને લઈને જે મુદ્દાઓ જણાવવામાં આવ્યા છે.
સાયબર ફ્રોડના અંદર જે અત્યારે સાયબર ફ્રોડ વધુ પ્રમાણમાં થઈ રહ્યો છે અને લોકોના પૈસા ફ્રોડ થાય છે, નીકળી જાય છે, એ બાબતે વિદ્યાર્થીઓને તમામ પ્રકારનું જ્ઞાન આપવામાં આવેલ છે.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.